પીએમ કિસાન યોજનાનો લાભ લેનાર ખેડૂતો માટે 25મી નવેમ્બર સુધી નોંધણી કરાવવાની રહેશે. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ભારત સરકાર અને GUJARAT સરકારના સંયુક્ત પ્રયાસોથી ફાર્મર રજિસ્ટ્રી હેઠળ ખેડૂતોને આધાર આઈડીની જેમ ફાર્મર આઈડી મળશે. રાજ્યમાં 15 ઓક્ટોબર 2024થી ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે. ભારત સરકારે પીએમ કિસાન યોજનાના રૂપિયા 2000ના આગામી ડિસેમ્બર મહિનાના હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરી છે, જેમાં 25 નવેમ્બર પહેલાં VADODARA જિલ્લાના પીએમ કિસાન યોજનાનો લાભ લેતા કુલ 2,04,061 લાભાર્થીઓ સાથે જ અન્ય તમામ ખેડૂત ખાતેદારોએ નોંધણી કરાવવાની રહેશે. ઉલ્લેખનીય છે કે આજ દિન સુધી ફક્ત 20,735 ખેડૂતોએ જ ખેડૂત રજિસ્ટ્રેશન કરાવ્યું છે. આથી બાકી રહેતા તમામ ખેડૂતોએ ગ્રામ્ય કક્ષાએ સંબંધિત ગ્રામ પંચાયત કચેરીના વિલેજ કોમ્પ્યુટર વીસીનો સંપર્ક કરી ખેડૂત રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે.
ભારત સરકાર અને GUJARAT સરકાર તરફથી ખેડૂતલક્ષી એક મહત્ત્વનો પ્રોજેક્ટ તાજેતરમાં જ લોન્ચ કરવામાં આવ્યો છે. એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત GUJARAT રાજ્યના તમામ ખેડૂતોનું જે રીતે આધાર કાર્ડ મારફતે એક યુનિક આઈડી નંબર દરેક વ્યક્તિને આપવામાં આવ્યો છે, એ જ રીતે તમામ ખેડૂતોને આ ફાર્મર રજિસ્ટ્રેશન થકી એક યુનિક આઈડી નંબર, ખેડૂતનો એક ઓળખ માટેનો એક નંબર આપવામાં આવશે. એટલે અત્યારે 15મી ઓક્ટોબરથી 25મી નવેમ્બર સુધી એક ઝુંબેશના ભાગરૂપે ખેડૂતોની નોંધણીની પ્રક્રિયા હાલમાં ચાલી રહી છે. પ્રાથમિક તબક્કે પીએમ કિસાનના જે લાભાર્થીઓ છે, VADODARA જિલ્લાના 2,04,000 જેટલા ખેડૂતો પીએમ કિસાન યોજના અંતર્ગત નોંધાયેલા છે. તેઓને પ્રાથમિક તબક્કે ફરજિયાતપણે આ ખેડૂત નોંધણીની માટે અમે પ્રયત્ન કરી રહ્યા છે. આ તમામ ખેડૂતોને 25મી નવેમ્બર સુધી આવરી લઈ અને તેમનું રજિસ્ટ્રેશન પૂર્ણ કરવાની સરકારશ્રીની સૂચના છે. આજની તારીખે VADODARA જિલ્લાના 21,000 જેટલા ખેડૂતોની ખેડૂત નોંધણી થઈ ગઈ છે. તેમ છતાં હજુ ઘણા બધા ખેડૂતોની નોંધણી બાકી છે. એટલે હું અપીલ કરું છું તમામ ખેડૂત ભાઈઓ બહેનોને કે તમારી આ ખેડૂત નોંધણી ફરજિયાત છે. અત્યારે ગ્રામ્ય કક્ષાએ તમામ ગ્રામ પંચાયતની અંદર વીસી મારફતે આની નોંધણી કરવામાં આવી રહી છે. તમારે ફક્ત તમારા જમીનના આધાર પુરાવો 8 8 7 12, આધાર કાર્ડ અને આધાર કાર્ડ સાથે લિંક હોય એવો મોબાઈલ તમારે સાથે લઈ અને ગ્રામ પંચાયત કચેરી વીસી પાસે જવાનું છે. ત્યાં તમારું ઓનલાઈન રજિસ્ટ્રેશન કરી અને તમને એક ફાર્મર રજિસ્ટ્રેશનનો નંબર તમને આપવામાં આવશે. આ ફાર્મર રજિસ્ટ્રેશનનો ફાયદો એ છે કે આગળના ભવિષ્યની અંદર પીએમ કિસાન યોજનાની અંદર તમને જે 2000 રૂપિયાનો હપ્તો મળે છે, તે આગામી ડિસેમ્બર મહિનાની અંદર જે હપ્તો ચૂકવવાનો છે, એ જે ખેડૂતોનું ફાર્મર રજિસ્ટ્રેશન થયેલું હશે તેને જ આ હપ્તો ચૂકવાશે. એટલે પીએમ કિસાનના લાભાર્થીઓએ ફરજિયાત 25મી નવેમ્બર સુધી આ રજિસ્ટ્રેશન કરાવી લેવું. પીએમ કિસાન સિવાયના જે અન્ય ખેડૂતો છે તેમના માટે પણ આ રજિસ્ટ્રેશન ફરજિયાત છે. એટલે
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.